નમસ્કાર મિત્રો, આજે કોડીનારના દીકરા ઈલાબેન જયાનંદ પ્રભુ જાની, જેઓ તમને ખ્યાલ હોય તો સાયમેમ હાઈસ્કૂલના શિક્ષિકા હતા અને આજે નિવૃત્ત છે. જેઓની એક ઈચ્છા હોય કે ચક્ષુદાન, કોડીનારમાં પણ ચક્ષુદાન થવું જોઈએ, તો આપણે ઈલાબેનને મળીએ આપણે.
ઈલાબેન જે જાની અને મારા બાપુજીનું નામ છે જયાનંદ પ્રભુજી જાની, જે અત્યારની પેઢીને ના ખબર હોય, પણ 3 ટર્મ, અત્યારે રાજકારણમાં તો માનવામાં ન આવે, પણ 3 ટર્મ સુધી નગરપાલિકાના બિનહરીફ પ્રમુખ પદે એમણે કાર્ય કર્યું છે અને ઘણા બધા લોકો એને સંત તરીકે પૂજે છે. અને આજે નગરપાલિકાની જે ઓફિસ છે એના મેઇન પેલા ઉપર એમનું નામ શ્રી દિનુભાઈ સોલંકીએ રખાવ્યું છે કે અત્યારની પેઢીને પણ કુતૂહલ થાય કે ભાઈ આ બાપા કોણ છે એમ. હવે એમની જ હું દીકરી છું અને એનામાં જે સેવાના ગુણ ભારોભાર ભરેલા હતા એમાંથી થોડાક ગુણ મારામાં પણ છે. અને હું અહીંયા 33 વર્ષ સુધી સાહેબ હાઈસ્કૂલમાં શિક્ષિકા તરીકે મેં કામ કરેલું છે અને હાલમાં હું નિવૃત્ત છું. પણ મને એક વિચાર આવ્યો કે મારા વતનની અંદર ચક્ષુદાનનું કાર્ય થાય તો વધારે સારું. આપણે વાતો કરીએ છીએ પણ એનું આખું એક યુનિટ તૈયાર કરવું પડે અને એ યુનિટની અંદર માણસ મૃત્યુ પામે અને આપણે માણસ મૃત્યુ પામે એટલે એને આપણે અવલ મંજિલે પહોંચાડવાના છે કે એને આપણે અગ્નિ સંસ્કાર આપી દઈશું. પણ એ પહેલાં માણસ મરે એની 6થી 8 કલાક સુધી એના શરીરના બધા અવયવ જીવિત હોય, એમાં આંખ પણ જીવિત હોય. જો એ આંખને કાઢી લેવામાં આવે તો બે અંધ વ્યક્તિને નવું જીવન મળે. હવે 5 મિનિટ તમારી આંખ બંધ કરી અને તમે વિચાર કરજો, 10 ડગલા ચાલજો તો તમને ખબર પડશે કે અંધાપો શું ચીજ છે. આપણને ભગવાન આંખ આપી છે એટલે આપણને કલ્પના ન આવે. પરંતુ મારી આપ સર્વેને વિનંતી છે કે આ વિશે વિચારો, જાગૃતિ અપનાવો કે મૃત્યુ પછી તો આપણે ચાલ્યા જ જવાના છે, તો આપણી આંખ સર્વશ્રેષ્ઠ આંખ છે, એ ઘણાને કામ લાગશે અને એવા એવા માણસને નવું જીવન મળશે કે વર્ષો સુધી તમને આશીર્વાદ આપશે કે આ દાન તો એટલું બધું કિંમતી દાન છે કે જેને મળ્યું હશે એ એનું જીવન, એની લાઈફ સુધરી જશે. તો અમારી પાસે એવી 400 યાદી છે જે અંધ લોકો છે અને એ લોકો માગી રહ્યા છે કે ભાઈ અમને આંખ મળે, અમને આંખ મળે. તો આપણે બધાય જાગૃતિ કેળવીએ અને ચક્ષુદાનનો આ જે મારો સંકલ્પ છે એની અંદર આપ સર્વે મને સહકાર આપો તો આ કાર્ય આપણે આપણા વતનમાં, આપણા તાલુકામાં આ કાર્ય આપણે કરી શકીએ અને એક સારું કાર્ય થઈ રહ્યું છે. આ કાર્ય એટલે બહુ મોટું દાન છે, તો એ કાર્ય જો થઈ શકે, આ મારું એક સ્વપ્ન છે અને થઈ શકે તો મને બહુ આનંદ થશે. અસ્તુ. આપણે ચક્ષુદાનની પ્રવૃત્તિ કોડીનાર તાલુકામાં શરૂ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે જે સંસ્થાએ મને સહયોગ આપ્યો એ સંસ્થાનો ઉલ્લેખ કરવો ખૂબ જ જરૂરી છે કે એ સંસ્થાનું નામ છે જનકલ્યાણ સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ, જે રાજકોટની અંદર છેલ્લા 8 વર્ષથી પોતાનું સેવા કાર્ય અવિરતપણે કરી રહી છે અને એના પ્રમુખ નામ છે શ્રી ઉમેશભાઈ. એમણે જ મને ખૂબ જ માર્ગદર્શન આપ્યું અને અહીં આવવાની પ્રેરણા આપી, હિંમત આપી અને એણે કહ્યું કે બેન, જો તમે ધૂણી દખાવીને કામ કરશો તો જરૂરથી કામ થશે. અને આ સંસ્થા તો એટલા બધા સેવા યજ્ઞ કરે છે કે જેનો કોઈ પાર નથી. માત્ર ચક્ષુદાન નહીં, પણ આપણા શરીરની અંદર જે અમૂલ્ય વસ્તુ છે આપણી ત્વચા એટલે સ્કિન, સ્કિન દાન, લોહી બ્લડ ડોનેશન, ચક્ષુદાન, અંગદાન અને કોઈ ઓચિંતું મરણ પામ્યું હોય તો એનું તાત્કાલિક એનું જો મગજ ડેડ હોય અને બીજા અવયવ સારો હોય તો એનું દાન પણ એ લોકો લે છે અને તરત જ જરૂરિયાતવાળી વ્યક્તિઓને પહોંચતું કરવામાં આવે છે. સાથે સાથે શિયાળાની અંદર ધાબળા વિતરણનું કાર્ય કરે છે, ઉનાળાની અંદર છાશ વિતરણ, સ્લીપર વિતરણનું કાર્ય કરે છે અને વિદ્યાર્થીઓ એવા કોઈ નબળા ઘરના વિદ્યાર્થી હોય અને ભણવામાં હોશિયાર હોય તો એમની ફી ભરવામાં, એને ભણવામાં પણ આ સંસ્થા ખૂબ જ ઉપયોગી કાર્ય કરી રહી છે. એટલે છેલ્લા 8 વર્ષથી આ સંસ્થા અવિરતપણે કાર્ય કરે છે. એટલે એ સંસ્થાએ જ મને અહીંયા પહોંચવાનું માર્ગદર્શન આપ્યું અને ખૂબ જ મને પ્રેરણા આપી કે બેન, તમે કરવા ધારો તો કોઈ કામ અશક્ય છે જ નહીં, અને એમની પ્રેરણાથી જ હું અહીંયા આવી છું. બીજા બે મારા સહયોગી છે એ છે નીરજભાઈ એન જાની, કે જે નવોદય વિદ્યાલયની અંદર પીટી ટીચર તરીકે ફરજ બજાવે છે અને મને મારા સગો ભાણિયો થાય, પણ ભાણિયાને નાતે નહીં પણ એક માનવતાને નાતે એણે મને કહ્યું કે તમે જરાય ચિંતા નહીં કરો, આપણે આ કાર્ય કરવાનું જ છે અને આપણે કરશું જ. એ નીરજભાઈ જાનીએ પણ મને ખૂબ જ સહકાર આપ્યો છે. બીજા જે સહયોગી છે એ તો મારી સાથે બેઠેલા જ છે, પણ આ બંને આપણી પાસે હાજર નથી, પણ એમનો ઉલ્લેખ આપણે ન કરીએ તો બરાબર ના કહેવાય, એટલે એનો ઉલ્લેખ જરૂરી છે. અસ્તુ. તમે બોલો.
જનકલ્યાણ સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ, રાજકોટ. આપણી સંસ્થા સાથે કોણ કોણ જોડાયેલું છે કોડીનારમાંથી?
હા, મારી સાથે મારી બાજુમાં જ બેઠા છે શ્રી અજીતભાઈ ચાવડા છે, જે સરકારી હોસ્પિટલની અંદર ટીબી સુપરવાઇઝરનું કામ કરે છે અને એમના જીવનમાં એક દુઃખદ ઘટના બની ગઈ છે કે એમની પુત્રી પ્રિયાંશી ચાવડા, જે ડૉક્ટર બની ગઈ હતી અને એકદમ તરવાટવાળી છોકરી હતી, એ છોકરીનું અકસ્માતે મૃત્યુ થયું. એટલે એમની સ્મૃતિમાં પ્રિયાંશી ચેરિટેબલ ટ્રસ્ટ અમે બનાવી રહ્યા છે અને એમાં એ મારી સાથે જોડાયેલા છે અને એને પણ એમ મને કહ્યું છે કે હું તમને પૂરેપૂરો સહકાર આપીશ.
બોલો.
હવે બીજી એક સંસ્થા આપણી સાથે જોડાયેલી છે, મારી સાથે, હરિઓમ સેવા ટ્રસ્ટ, જેના જે પ્રતિનિધિ છે JK Mer, જેને આપ સૌ તો ઓળખો જ છો. એમણે પણ મને પૂરેપૂરો સહયોગ આપ્યો છે અને કહ્યું છે કે અમે પૂરેપૂરી નિષ્ઠાથી આ તમારા સ્વપ્નને સાકાર કરશું. એટલે આપ સર્વને હું હજી અપીલ કરું છું કે જે જે લોકો આમના સાથે જોડાયેલા છે એ દરેકે દરેક પોતાનો સહકાર આપે, કારણ કે આ કાર્ય છે એ માનવતાનું કાર્ય છે અને આ કાર્ય આપણે કરશું તો આપણા તાલુકાના ઘણા બધા લોકોને કે જે લોકોના જીવનમાં પ્રકાશ નથી એના જીવનમાં આપણે પ્રકાશ પાથરી શકીશું અને એ લોકો એટલા બધા આશીર્વાદ આપશે કે એ આશીર્વાદની એ અમૂલ્ય હશે. એ આશીર્વાદ પૈસાથી, જો અમુક વસ્તુ છે એ પૈસાથી ખરીદી નથી શકાતી, એના માટે આ લોહી છે આપણને બજારમાં કંઈ મળતું નથી. એ રીતે આંખ પણ હજી સુધી વૈજ્ઞાનિકો બનાવી નથી શક્યા, તો એ આંખ આપણે આપશું તો એ લોકોનું જીવન ધન્ય ધન્ય બની જશે. એટલે હું તમને સર્વેને અપીલ કરું છું કે આ કાર્યમાં, આ યજ્ઞ કાર્ય છે, આ યજ્ઞ કાર્યમાં દરેકે દરેક પોતાનો સહકાર આપે, પોતાની આહુતિ આપે. અસ્તુ.
મૃત્યુ બાદ અવશ્ય ચક્ષુદાન કરો, આંખનું દાન કરો. મૃત્યુ બાદ અવશ્ય, હજી પણ કહું છું, ચક્ષુદાન કરો એટલે કે આંખનું દાન કરો. અને જે મૃત્યુ પામી જાય છે એનું આપણે પીએમ પણ કરાવવું પડે છે, એવું હોય તો, કે વીમો હોય, કોઈ શંકાસ્પદ હોય અથવા કોઈ પણ રીતે આપણે એનું પીએમ કરાવવું હોય તો આપણે પીએમ કરાવીએ છીએ. એમાં નાનું આંતરડું, મોટું આંતરડું, ફેફસું લે જ છે. તો મૃત્યુ બાદ તો આપણે તેઓને અંતિમ સંસ્કાર આપવાના છે, પણ આપણા જ પરિવારજનોને જો કોઈ મૃત્યુ પામ્યા હોય અને એની જ આંખ જો કોઈને કામ લાગી જતી હોય તો આપણને પણ એમ થાય ને કે ભાઈ, મારા દાદાની આંખ આજે આ બટુકભાઈને આપી છે, એ બટુકભાઈ આજ દેખતા થયા અને એક આપણે એમ થાય કે મારા દાદા જોઈ છે. તો એક આવો એક સંકલ્પ આપણે રાખીએ કે મૃત્યુ બાદ ચક્ષુદાન અવશ્ય કરીએ.
એક મિનિટ, થોડીક પેલી છે કે એક વાત હું તમને બધાને કહી દઉં કે જેને આંખ આપવામાં આવશે એ વાત એક નીતિ નિયમ પ્રમાણે ગુપ્ત રાખવામાં આવે છે.
એટલે તમે તમારી આંખ આપી દો, એ બે જણાને જિંદગીમાં પ્રકાશ મળશે, પણ એ તમારા સ્વજનની આંખ કોને આપવામાં આવી છે એ કહેવામાં આવશે નહીં. એટલે એ ખાસ ધ્યાન રાખજો કે ભાઈ, આ એક આપણે ઘણીવાર ગુપ્ત દાન કરીએ છીએ, તો એવી જ રીતે આ જો હમણાં સંક્રાંતિ આવી રહી છે, તો સંક્રાંતિમાં દાનનું મહત્વ છે. તો આ તો મહાદાન છે, દાનથી પણ મહાદાન. એટલે આ આપણે જાગૃતિ કેળવીએ અને હું આશા જ રાખું છું કે કોડીનાર તાલુકાની જે પ્રજા છે એ દરેકે દરેક સારા કાર્યમાં સહયોગ આપે જ છે. તો હું તો અહીંની જ દીકરી છું, અહીંયા જ મોટી થઈ છું અને અહીંયા જ મેં કાર્ય કર્યું છે. એટલે આમાંથી ઘણા બધા મારા વિદ્યાર્થીઓ પણ છે. એટલે હું બધાને અપીલ કરું છું કે આ કાર્યમાં સૌ જોડાઓ અને સહકાર આપો અને વધુમાં વધુ આપણે આપણા તાલુકામાંથી ચક્ષુદાન થાય તો ઘણા બધા લોકોના જીવનમાં પ્રકાશ ફેલાય. અસ્તુ.
આવા અવનવા વિડીયો જોવા માટે Kodinar Ki Aawaz YouTube Channel JK Mer.